શ્રી રામ પ્રભુના ભવ્ય દિવ્ય રામ મંદિર ઉદ્ઘાટન પ્રસંગે વડોદરાના માંજલપુર વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં 51,000 દીપનો મહાદીપોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ પ્રભુ 500 વર્ષના સંઘર્ષ બાદ નવનિર્મિત ભવ્ય દિવ્ય શ્રી રામ મંદિરમાં આવનાર તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ બિરાજવાના હોય એવા સમયે સનાતન ધર્મના આ મહાપર્વને વધાવવા પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીની મંગલ પ્રેરણાથી વિવાયો તથા વ્રજધામ આધ્યાત્મિક સંકુલના સંયુક્ત ઉપક્રમે વ્રજધામ સંકુલ ખાતે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના મંગલ સાનિધ્યમાં સાંજે 51,000 દીપનો મહાદીપોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો. સમગ્ર સંકુલમાં 51,000 દીવાની સજાવટ કરવામાં આવી હતી. ભગવાન શ્રી રામ સાથે સનાતન ધર્મના મૌલિક ચિહ્નો સહિત સુંદર દીપની સજાવટથી સૌ ભાવિકજનો અભિભૂત થયા હતા. વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી બ્રજરાજ કુમારજી સાથે સૌ અગ્રણીઓએ સૌપ્રથમ મંચ પર દીપમાળામાં દીપ પ્રગટાવ્યા હતા. ત્યારબાદ મશાલ પ્રગટાવીને અયોધ્યા ખાતે કાલે સંપન્ન થનાર શ્રી રામ પ્રભુના દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા અવસરને વધાવ્યો હતો. આ સમયે સમગ્ર સંકુલ જય શ્રી રામના અને શ્રી રામચંદ્ર ભગવાનની જયના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. આ ક્ષણે હરણી તળાવની હોનારતમાં અકાળે મૃત્યુ પામેલા તમામની આત્માની શાંતિ અર્થે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રી સહિત સૌ અગ્રણીઓ અને ભાવિકજનોએ મૌન રાખીને શ્રદ્ધાંજલિ અર્પી હતી અને મૃત્યુ પામેલા જીવોની સદગતિ અર્થે શ્રી પ્રભુને વિનંતીસભર પ્રાર્થના કરી હતી.
આજે 51,000 દીપોને પ્રજ્વલિત કરીને આ દિવ્ય ભવ્ય દીપોત્સવનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. સાથે સાથે જે માસૂમ બાળકો અને શિક્ષકોનું દુર્ઘટનામાં થોડાક સમય પહેલાં હરણી તળાવમાં મૃત્યુ થયું હતું, એ બધા જ આત્માઓ માટે પણ આજે અહીંયા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. કાલે 501 કુંડી વિષ્ણુ યાગનું પણ આયોજન બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવ્યું છે.